પંજાબના મોહાલીમાં રહેતા પાદરી બજિંદર સિંહ યેસુ યેસુથી જાણીતા પાદરી છે અને એની એક બે હજાર અઢારમાં એની સામે દુષ્કર્મનો કેસ થયો હતો અને શુક્રવારે મોહાલીની કોર્ટે આ બજિંદર સિંહને દોષિત જાહેર કરી દીધો હતો. નમસ્કાર. યેસુ યેસુથી જાણીતા અને જાતે જ પાદરી બની ગયેલા પંજાબના બજિંદર સિંહને કોર્ટે દુષ્કર્મ કેસની સજા ફરમાવી છે અને એને આજીવન કેદની સજા આપવામાં આવી છે. મોહાલી કોર્ટે આ સજા સંભળાવી છે અને સાત વર્ષ પછી આ પાદરીને સજા થઈ છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. પંજાબના મોહાલીમાં રહેતા પાદરી બજિંદર સિંહ યેસુ યેસુથી જાણીતા પાદરી છે અને એની એક બે હજાર અઢારમાં એની સામે દુષ્કર્મનો કેસ થયો હતો અને શુક્રવારે મોહાલીની કોર્ટે આ બજિંદર સિંહને દોષિત જાહેર કરી દીધો હતો અને આજે એટલે મંગળવારના દિવસે મોહાલીની કોર્ટે એક મોટી સજા ફટકારી અને આજિંદર સિંહને આજીવન કેદની સજા ફરમાવવામાં આવી. મતલબમાં છેલ્લા જિંદગીના છેલ્લા શ્વાસ સુધી બજિંદર સિંહે હવે પોતાનું જીવન છે એ જેલમાં વિતાવવું પડશે. હવે આ કેસ વિશે તો વાત કરીશ, પરંતુ આ બજિંદર સિંહ કોણ છે એના વિશે પણ તમને જણાવી દઉં. તો બજિંદર સિંહનો જન્મ હરિયાણાના યમુનાનગરમાં આવેલા કરનાલમાં એક હિન્દુ જાટ પરિવારમાં થયો હતો અને બજિંદર સિંહ અત્યારે બેતાલીસ વર્ષનો છે, પરંતુ પંદર વર્ષ પહેલાં એક હત્યાના કેસમાં એ જેલમાં ગયો હતો અને એ જ્યારે જેલમાં ગયો ત્યારે આ દરમિયાન એને ખ્રિસ્તી ધર્મ પ્રત્યે લગાવ થયો અને એણે ખ્રિસ્તી ધર્મ અપનાવી લીધો અને એ પછી એ પોતે જાતે જ પાદરી બની ગયો હતો અને એણે પોતે the Church of Glory and વિઝડમની સ્થાપના કરેલી છે અને દેશભરમાં એના બસો ને સાહીઠ જેટલા ચર્ચ આવેલા છે અને એમાંથી સૌથી મોટું જે ચર્ચ છે એ મોહાલીના ન્યૂ ચંદીગઢની અંદર છે. આ જે બજિંદરસિંહ છે એ એવું કામ કરતો હતો કે લોકોના દુઃખ દૂર કરે, લોકોને છડી મારે, યેસુ યેસુ બોલે અને એવી રીતના એ બધાનું દુઃખ દૂર કરતો હતો. પરંતુ એની પાછળના કારનામા પણ બહુ જ ખતરનાક હતા. વાત એમ હતી કે બે હજાર સોળની અંદર એક સુંદર યુવતી હતી, એને આ બજિંદરસિંહે પોતાના ચર્ચમાં નોકરી પર રાખી હતી. હવે એનો થાટ એવો હતો કે એણે ચર્ચમાં પણ મિનિસ્ટ્રી બનાવેલી હતી, તો એક મિનિસ્ટ્રીનો જે ભાગ હતો એ આ યુવતીને સોંપવામાં આવ્યો અને પછી યુવતીને લાલચ આપવામાં આવી કે તને હું યુકે લઈ જઈશ અને વિદેશમાં તને સેટલ કરીશ. અને એવી રીતના આ બજિંદરસિંહ એક દિવસ એના ઘરે લઈ ગયો આ યુવતીને અને એની સાથે દુષ્કર્મ કર્યું અને પાછો એનો વિડીયો બી બનાવ્યો અને એ યુવતીને વારંવાર ધમકી આપતો હતો કે જો કોઈની સાથે વાત કરી તો તારો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી દઈશ. અને એવી રીતના ઘણા સમયથી આ છોકરીને બ્લેકમેલ કરતો રહેતો હતો, પરંતુ આખરે બે હજાર અઢારમાં આ યુવતીએ કેસ કરેલો હતો અને એની સજા આજે થઈ છે અને આ બજિંદર સિંહને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. પરંતુ એટલી બધી પોલીસ સુરક્ષા વચ્ચે પોલીસ સુરક્ષા આજે મોહાલીમાં જોવા મળી રહી છે, કારણ કે આ એક મોટી હસ્તી છે, કારણ કે એ પાદરી તરીકે જાણીતો છે. બીજું કે આ બજિંદર સિંહે સજાથી બચવા માટે કોર્ટને વિનંતી કરી કે મારા નાના બાળકો છે, પત્ની બીમાર છે, પરંતુ કોર્ટે એની કોઈ વાત માની નહીં અને દરેક બાબતો એની ફગાવી દીધી અને આખરે એને સજા ફટકારવામાં આવી છે. બીજું કે આ જે બજિંદર સિંહ છે એ હમણાં ફેબ્રુઆરી બે હજાર પચીસમાં પણ એની સામે એક યૌન યુદ્ધપીડનનો કેસ થયેલો છે અને એનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં એ એક મહિલાને અને એક પુરુષને થપ્પડ મારતો દેખાતો હતો. એટલે આ પહેલેથી બજિંદર સિંહ વિવાદમાં જ હતો અને પોતાને ખ્રિસ્તી ધર્મનો પ્રચારક કહેતો હતો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.